નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકો તમારી નિંદા કરે છે, કેવા લોકો તમારી ઈર્ષ્યા કરે છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે અપમાન, નિંદા કે ઈર્ષ્યા એ જ લોકો કરતા હોય છે જે લોકો તમારી બરાબરી નથી કરી શકતા, જે લોકો પોતાના દમ પર કંઈ પણ નથી કરી શકતા. એટલા માટે આવા લોકોથી ક્યારેય પણ ના ગભરાશો. કોઈ તમારી નિંદા કરે તો ચિંતા કર્યા વિના તમારા કામ ઉપર ફોકસ કરો અને જીવનમાં આગળ વધો. દરેક વાત જો દિલ ઉપર લગાવશો તો રડવાનો વારો આવશે. એટલા માટે જે માણસ જેવા છે એની સામે એવા જ રહો. ભૂલો તો દરેકથી થતી હોય છે, પરંતુ ભૂલો એ જ લોકો સુધારતા હોય છે જે લોકો દિલના સાફ હોય છે. કેટલા અજીબ છે ને લોકો સાહેબ, ખોટા હોવા છતાં પણ માફી નથી માગતા અને આપણને ખોટા સાબિત કરવાના પ્રયત્નો કરે છે. જે લોકોને તમારો સંબંધ નિભાવવો છે એ લોકો તમારી હજારો ભૂલો માફ કરીને પણ સંબંધ નિભાવશે, પરંતુ જેમને સંબંધ તોડવો છે એ તમારી એક ભૂલ પર પણ તમારો સાથ છોડી દેશે. ખુશ રહેવા માટે એક સારો નિયમ એ પણ છે કે તમને જીવનમાં જે કંઈ પણ મળ્યું છે, જે કંઈ પણ તમારી પાસે છે, તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો જીવનમાં. પોતાની વાણી ઉપર સંયમ રાખવો જોઈએ તો જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે. હવે તો સંબંધો પણ નોકરીની જેમ થઈ ગયા છે. જો સારી ઓફિસ મળી જાય તો એ બદલાઈ જાય છે.
જ્યારે સંબંધોમાં જૂઠું બોલવાની શરૂઆત થઈ જાય ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નજીક છે. જ્યારે તમે કોઈ માણસને સમજાવવાની કોશિશ કરશો ત્યારે એ માણસ નહીં સમજે, પરંતુ જ્યારે સમય આવશે ને ત્યારે એ કીધા વગર જ સમજી જશે. જ્યારે તમારો સમય ખરાબ આવે ત્યારે ગભરાવું નહીં, પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી કે સમય હંમેશા બદલાઈ જતો હોય છે. પછી એ સમય સારો હોય કે પછી ખરાબ પણ હોઈ શકે છે. સમય પર નિર્ણય લો, ભલે ખોટો પડે, કારણ કે સમય પછી લીધેલા નિર્ણયની કોઈ કિંમત નથી હોતી. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે જો સમય તમારી પાસેથી છીનવી લે છે તો સમય જ પાછું આપે છે. એટલા માટે પોતાને હારવા ના દેશો. દોસ્તો, ક્યારે કોઈ વ્યક્તિ તમારી કદર ના કરે, તમારી કિંમત ના કરે તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં હોય છે. એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારેય કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. કોઈને પણ ફોર્સ ના કરો કે એ લોકો તમને યાદ કરે. થોડા દિવસ ચૂપ રહીને જુઓ કે એમની જિંદગીમાં તમારી કેટલી કિંમત છે, તમારી કેટલી વેલ્યુ છે. ક્યારેય પણ તમારા ઈરાદા એટલા કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. આજકાલ તો હવે સમય એવો આવી ગયો છે સાહેબ, કે બસ તમારી પાસે પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને કદર રહી નથી. આજકાલ તમે જોયું હશે કે જે માણસ પોતાના કરતાં બીજા લોકોની વધારે ચિંતા કરતો હોય છે, એ જ માણસની ચિંતા કરવાવાળું કોઈ નથી મળતું. એ જ માણસ જીવનમાં એકલો પડી જતો હોય છે. ખરાબ સમયનો પણ એક ફાયદો જરૂર હોય છે કે બધા જ સંબંધોની ખબર પણ પડી જાય છે કે કોણ આપણું છે અને કોણ પરાયું છે. એ ભૂલો ખૂબ જ દર્દ આપે છે, જે ભૂલોનો માફી માગવાનો સમય નીકળી ગયો હોય છે. કોઈ એકલો હોય તો એ ના સમજવું કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ તે આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જીવતા છો તો નિંદા થવાની છે, કારણ કે વખાણ તો મર્યા પછી જ થાય છે. મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે તમે કોઈકને સાચું કહેતા હોય તો એ વ્યક્તિને એ ગમતું નથી, પરંતુ યાદ રાખો દોસ્તો કે સાચું બોલનાર વ્યક્તિ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. પરંતુ જો તમે તમારા સત્ય ઉપર અડગ રહેશો ને, તો હંમેશા જીત તમારી જ થાય છે. એટલા માટે ખોટા લોકોથી હંમેશા દૂર રહો. મિત્રો, સમયથી પણ વધારે લાગણીઓની કિંમત હોય છે. એટલા માટે લાગણી એ વ્યક્તિ ઉપર વરસાવજો જે વ્યક્તિ તમારી કદર કરી શકે, તમારી રિસ્પેક્ટ કરી શકે અને તમને સમજી શકે. જે લોકો તમને પસંદ નથી કરતા, તો એમની સામે સારા બનવાની કોશિશ પણ ના કરતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.